હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય હનુમાનજી મહારાજ. મિત્રો, વાલ્મીકી રામાયણ મુજબ ભગવાન શ્રી રામની આજ્ઞા મુજબ યુગો પહેલાં અવતરેલા હનુમાનજી આજે પણ પૃથ્વી પર એજ સ્વરૂપે છે. ભાવિકો હનુમાનજીના જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે, કારણ કે તે અમર છે. સંત તુલસીદાસે પાંચસો વર્ષ પૂર્વે લખેલી હનુમાન ચાલીસામાં સૂર્યનું પૃથ્વીથી જુગ સહસ્ત્ર યોજન અંતર જણાવ્યું છે, તે પણ આજે યથાર્થ છે. તો આવો જાણીએ હનુમાનજીની કથા વિશે. મહર્ષિ વાલ્મીકી રચિત રામાયણ અનુસાર ભગવાન શ્રી રામે અવતારી કાર્ય પૂરું થયા બાદ વિદાય પૂર્વે વિભીષણ અને હનુમાનજીને પૃથ્વીનો પ્રલય થાય ત્યાં સુધી અમરત્વનું વરદાન મળેલું છે અને ભગવાન શ્રી રામે પૃથ્વી પર વિચરણ કરવાની આજ્ઞા આપતા હનુમાનજીએ કહ્યું હતું કે ભગવાન, સંસારમાં આપની પાવન કથાનો જ્યાં સુધી પ્રચાર રહેશે ત્યાં સુધી હું પૃથ્વી પર જીવિત રહીશ. આમ આજે પણ હનુમાનજી એ જ સ્વરૂપે આ ધરતી પર વિચરણ કરી રહ્યા છે. મિત્રો, હનુમાનજીની જન્મજયંતિ શબ્દ પ્રયોગ એમ માનીને કરતા નથી, કારણ કે જેમનો જન્મ છે પરંતુ મૃત્યુ નથી. આથી ચૈત્રી સુદ પૂનમનો દિવસ એ જન્મ જયંતિને બદલે આપણે હનુમાન જન્મોત્સવ તરીકે ઉજવીએ છીએ. એટલું જ નહીં, હનુમાનજીની પૂજા દર્શન ખાસ કરીને શનિવારના દિવસે એટલે કરાય છે કે શનિ ગ્રહની માઠી દશાથી હનુમાનજી આપણું રક્ષણ કરી શકે છે અને મંગળવાર તેમનો જન્મદિવસ તરીકે ઉજવાય છે. ઉપરાંત મંગળ ગ્રહની દશાથી પણ મુક્તિની ભાવના સાથે આ દિવસે પણ હનુમાનજીની વિશેષ પૂજા આરાધના કરવામાં આવે છે. હનુમાનજીની ભક્તિ માટે ઘરે બોલાતી હનુમાન ચાલીસાની રચના સંત તુલસીદાસે પાંચસો વર્ષ પહેલાં કરી હતી. એ સમયે મોગલ બાદશાહ અકબરે આ સંત કવિને પોતાની ભાટાઈ માટે લખવા આદેશ કર્યો, પરંતુ તેણે ભાટાઈ ન કરી અને ભક્તિ કરીને હનુમાન ચાલીસા લખી. એ સમય કે જ્યારે વિજ્ઞાનનો આવિષ્કાર નહોતો ત્યારે ભારતના વિજ્ઞાનમાં એટલું બધું અગ્રેસર હતું કે તુલસીદાસ પૃથ્વીથી સૂર્ય કેટલો દૂર છે તે જાણતા હતા. તેમણે હનુમાનજીની દિવ્ય લીલાના પ્રસંગમાં બાળક હનુમાનજી ફળ સમજીને આખા સૂર્યને ગળી ગયા હતા તે પ્રસંગ માટે પણ લખ્યું છે. જુગ સહસ્ત્ર યોજન એટલે કે સૂર્ય કેટલો દૂર છે, આજે પણ તેની ગણતરી કરતાં પંદર પોઈન્ટ આડત્રીસ કિલોમીટર દૂર છે એવું વર્ણન એ સમયની હનુમાન ચાલીસામાં હતું. અને આજે અદ્યતન વિજ્ઞાનની દુનિયામાં આજના સમયમાં પણ સૂર્ય એ પંદર કિલોમીટર દૂર હોવાનું કહે છે. હનુમાનજીની ઉપસ્થિતિમાં રામ સેતુ બંધાયો, જે ભારતમાં આધુનિક યુગમાં બનેલા તમામ સેતુઓ કરતાં આજે પણ સૌથી લાંબો, લગભગ આશરે અડતાલીસ કિલોમીટરનો દરિયા પરનો લાંબો સેતુ છે.
મિત્રો, હનુમાન એ શબ્દ એ આમ તો સંસ્કૃતમાં હનુમાન તરીકે ઓળખાય છે. એ હિન્દુ દેવતા અને રામના પરમ ભક્ત અને તેમના સાથી છે. તેઓ બ્રહ્મચારી અને ચિરંજીવ તરીકે વર્ણવાયા છે. તેઓ બળ, બુદ્ધિ, વિદ્યા અને ભક્તિના દેવતા મનાય છે. રામાયણ સહિત અન્ય ગ્રંથો જેવા કે મહાભારત અને વિવિધ પુરાણોમાં પણ તેમનું વર્ણન જોવા મળે છે. તેઓ અંજની અને કેસરીના પુત્ર અને વાયુદેવના પુત્ર છે. તેમનો જન્મ ચૈત્રી પૂનમના દિવસે થયો હતો. એ દિવસને આપણે હનુમાન જન્મોત્સવ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, હનુમાનજીનો પવિત્ર મંત્ર ઓમ નમો હનુમંતે ભવભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા, આ મંત્રનો જાપ કરવાથી આપણા તમામ પ્રકારના દુઃખ, દર્દ, ડર અને પીડા દૂર થાય છે. રામાયણમાં રામે સીતાની શોધનું કપરું કાર્ય હનુમાનજીને સોંપ્યું હતું અને તેણે તે નિભાવ્યું. રામને હનુમાન પર પૂર્ણ વિશ્વાસ હતો. તેથી જ રાવણના ભાઈ વિભીષણનો સ્વીકાર કરવો કે ન કરવો તે ગડમથલમાં પડેલા રામે સુગ્રીવના અભિપ્રાયને ઉવેખીને પણ હનુમાનજીના મંતવ્યનો સ્વીકાર કર્યો, કારણ કે રામ હનુમાનજીને માત્ર એક ભક્ત તરીકે જ નહોતા નિહાળતા, તેનામાં રહેલા માણસને પારખવાની અદ્ભુત શક્તિને પણ સમજતા હતા. શ્રી હનુમાનજીએ સીતાને અશોક વાટિકામાં આત્મહત્યાના માર્ગે જતા પણ અટકાવ્યા હતા. તેઓ માત્ર એક વિદ્વાન જ નહીં પણ એક વીર સૈનિક પણ હતા. તેમનામાં કોઈ પણ કાર્ય બુદ્ધિપૂર્વક કરવાની સમજદારી હતી. તેઓએ એકલા હાથે રાવણની લંકાને સળગાવી નાખી હતી. રામના કોઈ પણ મહત્ત્વના કાર્યો કે કટોકટીની ક્ષણોમાં હનુમાનજી તેમની સાથે હતા. ઇન્દ્રજીતના બાણથી મરણશૈયા પર પડેલા લક્ષ્મણજીને ઔષધિ લાવીને શ્રી હનુમાનજીએ બચાવેલા. રાવણમાં યુદ્ધમાં નાશ થયો તે સમાચાર સીતાને આપવા પણ શ્રીરામ હનુમાનજીને મોકલે છે. મિત્રો, તેમને મકરધ્વજ નામનો એક પરોક્ષ પુત્ર પણ હતો. તો મિત્રો, આ હતી હનુમાનજી વિશેની વાત. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે આને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આમાં કંઈ પણ અમારાથી દોષ થયો હોય તો અમને માફ કરશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય.